Jay Somnath.
The Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથ પ્રભાસ પાટણ ગુડલક સર્કલ નજીક તંત્રનું ફરી મેગા ડિમોલિશન કરવામાં આવ્યું છે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ તંત્ર દ્વારા ફરી મેગા ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. સર્વે નંબર આઠસો ને એકત્રીસ પૈકી એકની સરકારી જમીન પર ગેરકાયદેસરના દબાણો દૂર કરવા કાર્યવાહી હાથ ધરી છે. અગિયાર જેટલા રહેણાંક અને વાણિજ્ય હેતુના દબાણો ઉપરાંત એક ધાર્મિક દબાણને દૂર કરવામાં આવી રહ્યું છે. તેમજ ડિમોલિશનના પગલે જિલ્લા પોલીસ એસપીના માર્ગદર્શન હેઠળ પોલીસ કોન્સ્ટેબલોનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. તેમજ ગીર સોમનાથ જિલ્લા એસપી પણ ઘટના સ્થળ ઉપર દેખવા મળી રહ્યા છે. ત્યારબાદ ગીર સોમનાથ ડીવાયએસપી દ્વારા બાઇટ આપવામાં આવી છે. તેમજ ત્યાંના સ્થળ ઉપર ગીર સોમનાથ જિલ્લાના તમામ પત્રકારજનોએ ઇન્ટરવ્યૂઝ લીધું છે. ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આપના સુધી આ ઇન્ટરવ્યૂઝ પહોંચાડવામાં આવે છે અને જો આપના આ સમાચાર પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો શું કહેશો, આજે કયા સ્થળે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે? કેટલા ચોરસ મીટર જગ્યા છે? શું પોલીસ બંદોબસ્ત, કયા કયા પ્રકારના દબાણો છે જેને ખુલ્લા કરવામાં આવી રહ્યા છે?
અ, જિલ્લા વહીવટી તંત્ર તરફથી ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે બંદોબસ્તની માંગણી કરવામાં આવેલ, જે અનુસંધાને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના સંઘ સર્કલ પાસે આવેલ જે ગેરકાયદેસર રહેણાંક મકાન, દુકાનો અને એક દરગાહ આવેલી છે, એને ડેમોલિશન કરવા માટે હાલ અ, અંદાજે સો એક પોલીસ, સો જેટલી પોલીસ છે, અ, બે પીઆઈ, ચાર પીએસઆઈ નો બંદોબસ્ત રાખવામાં આવે છે. તેમજ જિલ્લાના સ્થાનિક એલસીબી અને એસઓજીની ટીમો પણ હાલ બંદોબસ્તના સ્થળે હાજર છે. હાલ જે દબાણ દૂર કરવાની કામગીરી છે એ ખૂબ જ શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે અને કોઈ પણ જાતનો અનિચ્છનીય ન બનો- બનાવ ન બને તે માટે તેના માટે પૂરતી તકેદારી અને બંદોબસ્ત રાખવામાં આવેલ છે. હાલ આ આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે.
સર, અંદાજે કેટલા ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવાની, કેટલા દબાણો, એવું કંઈ પ્રાથમિક રીતે?
અંદાજે રહેણાંક મકાન અને દુકાનો મળી કુલ અગિયાર જેટલા દબાણો છે અને એક એક દરગાહ પણ છે અ, અને વહીવટી તંત્રના જણાવ્યા મુજબ તેરસો ચોરસ મીટર જેટલી જગ્યા હાલ ખુલ્લી કરવામાં આવશે.